નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. બાર વર્ષ બાદ ગુરુ મંગળ રાજયોગ બનવાથી આ ત્રણ રાશિઓની ચમકી ઉઠશે કિસ્મત, ઈચ્છાઓ પૂરી થશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. ગુરુ અને મંગળ હાલમાં વૃષભ રાશિમાં સ્થિત છે. જ્યારે બે ગ્રહો રાશિચક્રમાં એકસાથે વિરાજમાન થાય છે, ત્યારે તેમનો સંયોગ રચાય છે. જ્યોતિષીય ગણના અનુસાર મંગળ અને ગુરુના સંયોગને કારણે લગભગ બાર વર્ષ પછી વૃષભ રાશિમાં ગુરુ મંગળ રાજયોગનો શુભ સંયોગ રચાયો છે. ગુરુ અને મંગળના આશીર્વાદથી આ રાજયોગ કેટલીક રાશિઓની સંપૂર્ણ ગણતરીઓ બદલી શકે છે અને જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. આ સાથે જ ધનમાં પણ ઘણો વધારો કરી શકે છે. તો ચાલો જાણીએ આ રાશિઓ વિશે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભમાં ગુરુ મંગળની યુતિ બનવાને કારણે આ રાશિના લોકોને મહત્તમ લાભ મળી શકે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વૃષભ રાશિના લોકોની વાણીમાં સુધારો થશે. વ્યક્તિત્વ પહેલા કરતા વધુ આકર્ષક બનશે. નોકરીમાં બઢતી અથવા આવકમાં વૃદ્ધિની અપેક્ષા રાખનારા લોકોને સારા સમાચાર મળી શકે છે. પરિણીત લોકો માટે આ સમય સાનુકૂળ રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના લોકો માટે ગુરુ અને મંગળનો યુતિ ખૂબ જ ફાયદાકારક રહેશે. નોકરિયાત લોકો માટે આ સમયગાળો સાનુકૂળ રહેશે. વેપારી માટે પણ સારો સમય છે. જમીન, મકાન અને વાહનની ખરીદી શક્ય છે. નોકરી કરતા લોકોને નવી નોકરીની ઓફર મળી શકે છે. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે ગુરુ મંગળનો રાજયોગ ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. ગુરુ અને મંગળનો સંયોગ તમારી ઈચ્છાઓ પૂર્ણ કરી શકે છે. તમે પૈસા બચાવવામાં સફળ થશો. આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. વેપારી માટે આ સમયગાળો લાભદાયી સાબિત થઈ શકે છે. પારિવારિક જીવન સારું રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.